નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજનો આપણો મુદ્દો રહેશે બ્રેલ લિપિ. હવે જુઓ, બ્રેલ લિપિને લગતા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ ચૂકેલા છે. કયા પ્રશ્ન પૂછાયેલા છે એની પણ આપણે આગળ ચર્ચા કરીએ. તો પ્રશ્ન 1, બ્રેલ લિપિ કેટલા ટપકા આધારિત લિપિ છે? CET 2025. તો આ જે હમણાં પરીક્ષા લેવાની CETની, એમાં જ આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ત્યારબાદ બ્રેલ લિપિની શોધ કોણે કરી હતી? એક આ પ્રશ્ન પણ પૂછાઈ શકે તેવો છે. તો આમાં 4 ઓપ્શન છે, બરાબર. પણ જો આના વિશે આપણે જાણતા જ નથી, બ્રેલ લિપિ વિશે આપણને ખબર ન હોય તો આપણને આ જવાબ આવડે નહીં. પરંતુ આજે આપણે એ બધું જોઈ લઈએ, જેથી આપણને પ્રશ્ન આવડા પૂછાય તો આવડે. બ્રેલ લિપિની શોધ લુઈ બ્રેલ દ્વારા 1824માં કરવામાં આવી હતી. હવે લુઈ બ્રેલ કોણ હતા એને પણ આપણે જોઈ લઈએ. તો ભાઈ લુઈ બ્રેલ છે એ આ વ્યક્તિ હતા જેમણે આ લિપિની શોધ કરી હતી. આગળ વધીએ તો ભાઈ જો બ્રેલ લિપિ આ રીતના હોય છે, જોઈ લો. દરેક અક્ષર માટે કેટલા કેટલા ટપકા છે એની બધું તમે જોઈ શકો છો. એના વિશેની વિગતવાર માહિતી જોઈએ. લિપિ એટલે ભાષા. બ્રેલ લિપિનો ઉપયોગ મુખ્યત્વે અંધ લોકો વાંચવા અને લખવા માટે કરે છે. દરેક અક્ષર કે ચિહ્ન માટે 6 ટપકાનો ઉપયોગ થાય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ગની નીચે 6 ટપકા, મની નીચે 6 ટપકા અને નની નીચે પણ 6 ટપકા, એમ દરેકની નીચે 6 ટપકા છે અને દરેકનો આકાર પણ અલગ અલગ છે. આગળ, ટપકા બે ઊભી હરોળમાં ગોઠવાયેલા હોય છે, જેમાં દરેક હરોળમાં 3 ટપકા હોય છે. બ્રેલ લિપિ વાંચવા માટે સ્પર્શની ઇન્દ્રિય એટલે કે આંગળીઓનો ઉપયોગ થાય છે. તેમને ફ્રેન્ચ સૈન્યના અધિકારી ચાર્લ્સ બાર્બિયર દ્વારા વિકસાવવામાં આવેલી નાઇટ રાઇડિંગ પદ્ધતિ પરથી પ્રેરણા મળી હતી. કોને? તો કે ભાઈ આ લુઈ બ્રેલને. આ જે સૈન્ય અધિકારી હતા ચાર્લ્સ બાર્બિયર, એમની પદ્ધતિ હતી નાઇટ રાઇટિંગ, એની ઉપરથી એમને પ્રેરણા મળી અને નાઇટ રાઇટિંગ અંધારામાં સંદેશા વાંચવા માટેની એક જટિલ પદ્ધતિ હતી, જેમાં 12 ટપકા હતા. લુઈ બ્રેલે તેને સરળ બનાવીને ફક્ત 6 ટપકાવાળી લિપિ બનાવી. તેના શોધક લુઈ બ્રેલના નામ પરથી જ આ લિપિનું નામ પાડવામાં આવ્યું છે, જેને કહેવાય છે બ્રેલ લિપિ. તો ભાઈ આટલું આપણને આવડી જાય ને તો બ્રેલ લિપિને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એ આપણને આવડે. તો આગળ વધીએ. હવે પ્રશ્ન જવાબ દેવાના છે. બ્રેલ લિપિ કેટલા ટપકા આધારિત લિપિ છે? તો આપણે હમણાં જ જોયું એમ કેટલા? તો કે 6. તો આવી ગયો આપણો જવાબ. એવી જ રીતે બીજો પ્રશ્ન જોઈએ. તો બીજો પ્રશ્ન છે, લિપિ એટલે શું? લિપિ એટલે આપણે હમણાં જ જોયું પહેલી લીટીમાં, લિપિ એટલે ભાષા. તો જોઈ લો, આવી ગયો જવાબ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બ્રેલ લિપિની શોધ કોણે કરી હતી? તો ભાઈ બ્રેલ લિપિની શોધ ચાર્લ્સ બાર્બિયર, ના ના, એમની તો ઓલી નાઇટ રાઇડિંગ જે હતી પદ્ધતિ, એની ઉપરથી પ્રેરણા લઈને લુઈ બ્રેલ નામના વ્યક્તિએ બ્રેલ લિપિની શોધ કરી હતી. તો તમે જોઈ શકો છો લુઈ બ્રેલ.
ત્યારબાદ ચોથો પ્રશ્ન, બ્રેઇલ લિપિ વાંચવા માટે કઈ ઇન્દ્રિયનો ઉપયોગ થાય છે? તો ભાઈ આપણને બધાને ખબર છે કે ભાઈ સ્પર્શ ઇન્દ્રિય, એટલે કે હાથ દ્વારા અડકીને એને ઓળખી શકાય છે, એટલે સ્પર્શ ઇન્દ્રિય. ચલો પ્રશ્ન નંબર 5, બ્રેઇલ લિપિનો ઉપયોગ કોણ કરે છે? તો બહેરા લોકો, અપંગ લોકો, અંધ લોકો કે એકે નહીં? તો કે ભાઈ જે જોઈ નથી શકતા એવા લોકો આ બ્રેઇલ લિપિનો ઉપયોગ કરે છે, એટલે જવાબ આવશે સી. આગળ વધીએ. ઓકે, આ નાનકડા વિડીયોમાં એટલું જ હતું. જે મહત્વની સ્લાઇડ આવી હતી જેમાં બધું લખાણ હતું એ એકવાર તમારે જોઈ લેવું, વાંચી લેવું અને એવું લાગે તો લખી લેવું. આટલું આવડી જાય તો બ્રેલ લિપિને લગતો કોઈ પણ પ્રશ્ન પૂછાય તમને પરીક્ષામાં આવડે, આવડે ને આવડે. આ વિડીયોમાં આટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.